આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
લીંબડી શહેરના બાળકો ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભારે ઉત્સાહી. આંગણવાડી 15માં અયોધ્યા રામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિર્માણ અંતર્ગત વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં ભગવાન રામ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે લીંબડી શહેરમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લીંબડી શહેરમાં આવેલ આંગણવાડી નંબર 15માં આંગણવાડી નંબર 10, 12, 13, 15 અને 27ના ઉપક્રમે રામ વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દરેક આંગણવાડીના 2થી 3 બાળકોને રામ, લક્ષ્મણ, હનુમાનજી અને શબરી સહિતની વેશભૂષાઓ ધારણ કરાવવામાં આવી હતી. તમામ નાના નાના બાળકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ વેશભૂષા કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર અને વર્કર જયાબેન, દુર્ગાબેન, હેતલબેન, સુમિતાબેન, હંસાબેન અને તેડાગર જયશ્રીબેન ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આંગણવાડીના બાળકો અને બાળકોની માતાઓ હાજર રહી હતી. આ ભગવાન રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત યોજાયેલ કાર્યક્રમને સફળ બનાવવા તમામ આંગણવાડીની બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ઉપસ્થિત તમામ બાળકોને આ કાર્યક્રમના અંતે અલ્પાહાર પણ કરાવવામાં આવ્યો હતો. ત્યારે આ બાળકોએ જય શ્રી રામના નારા લગાવી અને વાતાવરણને રામમય બનાવી દીધું હતું. ત્યારે નાના બાળકો પણ રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજી અને શબરીની વેશભૂષાની અંદર અનન્ય અને આબેહૂબ સરસ મજાના લાગતા હતા.